ભલે ભલે મારું હાથીદરા કોમેડી ટીમ ભલે, હા મારું બનાસકાંઠા હા.
આ તારી અને કોના તમે તો ખૂબ સ્પીડ પકડી હમણાં જ તો.
સ્પીડ તો પકડી પકડી, પણ તમારે તો ઉભું રહેવું તો.
તમે ના ઉભો રહો તો હું ઉભો રહેતો છું.
એટલે જ નતા ઉભા રહ્યા.
તો તમાર પાવર હોય તો અમાર પાવર હોય જ.
તો ઓલા લમણો મારે તે ના હેડ્યા તો તારે.
હવે હો હેડ્યા જતા ને તમે છે જો હાલે.
હું તો દુકાન જાતો હતો.
લેવડો કોઈ ખવડાવે તો દુકાન છી.
ઓ તારી, આ તો વેજુ વળી ગયું. અને દુકાને દુકાને તો માલ લગી પેલું કોમ હતું એટલે ખાલી જાતો હતો, કોઈ લેવા જાતો નથી પાછો.
હા. તે પણ હાસી આવો હડો કે બે જણા ભેગા થઈને જા સારું લાગે હડો.
આ આખી જિંદગી જે હારું છે, હું તો કોઈને હાસીને જાતો નથી પાછો આમ તો.
એટલે આટલી ઇજ્જત ના કરતા અમારી.
હવે તમારી ઇજ્જત કેવી એ તો અમને ખબર હે, પણ વાત કો.
હા.
પૈસા પાહલ નથી વધારે એટલે.
અરે તમારે તો કોણ ઇજ્જત ના કરે, ખાતું છે હડો ને આપણે કોઈ ખાહા બેઠા બેઠા બે જણા.
અલ્યા હું ખાતું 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 એમ તો હું ભિખારી થઈ ગયો, એટલે હું ખાતું રાખતો જ નથી.
ખવરાય એમ નહીં ખવરાય એમ.
તારે
અરે ભિખારી કોઈ દાડો રૂપિયાનું ખવરાય નથી હેડ, પહેલી વાર કીધું હે.
પણ આમ તો વેલજી હવે હેડ કરે, આમ તો તારા જેવા આવે ને જેટલા માગન ખાઈ આઈને ખાઈને જાતા રે, બોલ ને. અને કે બીજાને તો જ.
એ તો પણ બીજા કે અલ્યા તારું કોઈ દાડો ગાધું નહીં.
અને એક દાડા પેલા લઈ આવી હતી દુકાનમાં.
એ તો એક દાડો, એ તો એક દાડો જો હવે. કોના
હેડ તો મારે ઝટ દાલ મેલવી હે, મોડ થાય હે એટલે. કાકા 20 રૂપિયાની દાલ આલજો.
જી આલુ ડાલ.
આલો કે મગની ફોતરાની ફોતરા વગરની તુવરની બધી આલો કે મિક્સ 20 રૂપિયાની.
કેટલા પેસેન્જર ખાવા વાળા હે?
પેસેન્જર ખાવા વાળા નથી, મને કે ખાવા વાળા તો.
આ તો ઘરના પેસેન્જર કેવડો કે.
હા તો અહીં બાથી કરી આલ દો.
પણ કેટલા જણા હે એમ?
20 રૂપિયાની આલે તો બધા મારે તો દોડા દોડા બધે પોકશે.
તો પોણી છે પોણી.
હા તો થોડું પાણી રેડિયો માંગે એટલે થોડું તપલું ભરાઈ જાય.
ભરાઈ જા.
હા.
પછી રોટલા હે ના કરશો?
બાજરી ના.
બાજરીના તો પાણી વધારે પીવરા હે.
એ તો બાજુ હેડી જાય, તમે ખાલી 20 રૂપિયાની દાલ જોકજો, ખાલી મોડ થાય મારે.
આ કાકો રહ્યા ને એ હાલવાનું રાખતા નહીં, બધું છે પૂછવાનું આવતું છે.
શી ખબર મારું મગજ ચડી જાય પાછું.
અરે
હાલ તો તને 20 રૂપિયા મોડ થાય.
પણ કેટલા પોકાડ છે તમે ડાલ?
એટલે હું તો હેડ ન લેવી, મારે તો હેડ ઉપર આમ તો હમણાં.
ના ના, પણ પેલું મારે ખાવાનું જ લઈ આલો, ડાલ તો પછી લેજો.
તો પેલી ડાલ જોખવા દે, કદાચ પૈસા વધી કે ના વધી તો
પણ 20 રૂપિયાનું કીધું તો પછી વચ્ચે.
પછી તમને ખાવા નહીં મળે પાછું. 20 રૂપિયા જોખશે તો તને મોડું થાય.
પણ 20 રૂપિયાને તો એકલું પાણી થાય મોય.
એ તો પોણી તો બરોબર હે, રોટલો ભાજી તો ખવડાય કે.
એ ભગવાન, આ દુકાન વાળા પહેલી વાર હું આવાજ જોયા હો કે આટલું બધું પૂછવાનું.
ઘરમાં છોકરો ને બૈરા ખાય કે કેટલા જણાને ખાવાનું?
હવે ડાલ પોણી થાય કે ગમે તે થાય એને જે જોવાનું આવે હે.
હાલ તો ઝટ 20 રૂપિયા જોખજો, ઝટ મોડું થાય.
પણ 20 રૂપિયા રોકડા લાવો કે?
પણ 20 રૂપિયા આલુ પેલી તમે દાલ તો જોખો.
ના, અમે તો કોઈનો વિશ્વાસ નથી કરતા.
કોઈ અમે જોર તો નથી બાપા.
પણ ચોરનું ક્યાં કીધું? ચોર હોય તો આવી રીતના બોલવા ના આવે.
એ ભગવાન, હવે શું કરવું? આ તો બે જણા એક જેવા ભેગા છે એ મને લાગે આ ગરાક રાખી હું રાખીશ યાર, કંટાળ્યો હું તો.
જોખજો ઝટ જોખજો.
પણ પૈસા પેલા આલો. આ જમાનામાં પૈસા બદલે માણસ વિશ્વાસ નથી કરતો.
પણ મારી વાત સાંભળો કાકા, કોઈ અમે કોઈ 20 રૂપિયા કોઈ ગોમ છોડીને કોઈ આમ દિશાઓ નહીં જતા રહે, કોઈ વાતો કરો હો.
પણ દેશાવર જાતા રહો હું તે લેવા આવું.
પણ 20 રૂપિયામાં જોખજો ઝટ ઝટ જોખજો.
એટલે ભાઈ જોશી ને આલો છું તને આટલી બધી ઉતવાલ
હાલ તો ઝટ મો. પણ આ તો કલાક તો મારે ઘેર ખાલી પેલી દાળ મિલતા થાય પાછો.
હા કોને?
હા
હા પાપડી લ્યો કે ઝટ.
અલ્યા બાજી, હું હાલ પાપડી જેવો થઈ ગયો ને પાપડી ખાવી હે તમારે પાછી. કેટલાની છે?
20 રૂપિયાની,
કેટલાની?
20 રૂપિયાની એખોન તરીનો
શું ભાવ હતો? નથી જોતી મારે તો 20 રૂપિયાની.
લે તારા અલગ કરી આલ. બધી ભેગી કરાઈ હે ને,
હવે લેકી જી હવે જી.
લાવા તારી હવે. એ તો આમ તો આ બારી ભેળી કરી પેલી કે હું તો ના લેત પાછી એક 3 રૂપિયાની તો વાતો કરો હો.
એ કોના પેલી પાપડી લ્યો, પાપડી.
હા એટલે પણ પાપડી, હું પાપડી, એક પાપડી પેકેટ આલજો. અને
ઉધારો નથી હાલતો.
કેમ
આ બોર્ડ પાડી લે,
ઉધારે બંધ છે કારણ કે હિસાબ કરવા માટે ભૂલ પડે કે હું હિસાબમાં?
આ હિસાબ કરવા બદલે મન રાખો આ હિસાબ કરવા.
માણસ નથી મારા ઘરમાં. અને રાશન પછી હું કરવાનું દેવાળું ફૂંકાવવું હોય.
એ વાત તો હાચી હે. આ આલજો રૂ પાપડી પેકેટ, કાલ વેલા પૈસા હું તમને આલ્યો ના પાછા.
ના, અમે તો વિશ્વાસ ના રાખે તમારો.
અને તો ઇજ્જત કોઈ નહીં એક રૂપિયાની. હવે શું કરવું?
આલો આલો કે હવે હું કેમ હાથ જોડી કરાવો, આલો કે.
પણ પેલી દાલ ભેગી કરાવીને પછી નથી લેવી. આવા માણસોને વિશ્વાસ કોણ કરે?
એ તો ભૂલ થઈ ગઈ થોડી એટલે એટલે
એ કાકા, હું જમીન રૂ આલો ને હવે.
જમીન કી તારીખ આલશો?
હા, આપણા પગાર થાય ને દાડે આલી દેવો ને.
એ દાડી આલશે પર, આલશે પર.
એ કાકા, મારી ઇજ્જત કરો ને, આલો હળો એની બાકી આલો.
પણ આખા ગામમાં તમે તો ફરતા હો, તમારી ઇજ્જત શું કહેવરાય?
ના ના, એ તો ફરા પણ ધંધો થોડા ઘણો તો કરે અમે.
શેનો ધંધો કરો?
અમે મજૂરી જા કે બે બે.
મજૂરી તો એટલે હાલના ટાઈમમાં તો ગમે ત્યાં મજૂરી જતા કે અમે તો નોકરી જ.
ઓવે. ના, એટલે પેલા અમે નોકરી જ ગયા હતા, પણ બે એક ફેરો પસ્તાવો છો કે એટલે અમે મજૂરી ને કહ.
મજૂરી કહો, શું મજૂરી કરો?
ઓવે. એ ભગવાન, એ કોના આટલું બધું તો દુકાન વાળા તો ના પૂછી.
હા, હું એમ કરું પછી ઝપાટો કર ને કે તમે ચેરો ને એ પૂછી પાછા આરે.
અને ઘણા ઉભા રહે હો ને તો એમરેજ થઈ જાય, હોય ને હોય તો પડ્યા હશો પાછા.
એટલે પાપડી આલા કે તારે?
જો તને હવે આટલી ભેટ આલું છું, ખાજો જો.
હા, હવે ડુંગળી પાપડી બે.
હવે તમે ડુંગળી પાપડી નથી લેવી, પાપડી એકલી ઘણી ના કે હમણાં હોય ને પડ્યા છો. હટજો તમે.
અરે એટલે વેલિયા, આ તો દુકાન વાળા તો આખું મગજ ખાઈ ગયા બોલ માર તો આખું.
એ તો હોય તર કોઈ. એ એ ભાઈ નેડ ભાળીન.
એ કાકા, મોયા કાકો થોડા સાઈડમાં હેડો.
એ કાકા વાળી, આ ખાલે હોય હેતન તું શેઠ વાળો રસ્તો કેટલો મોટો પડ્યો, હું કેમ ઇસકોડા તો તારા બાપડા
તમારા બાપનો હે? મારા બાપનો સરકારનો હે.
સરકાર વાળી સોની મની કોઈ અમે ખાલી હતા ને તો કમ શેઠ અડવાનો, ડુંગરામ ખાલી ના અડવાનો.
તમે કોણ હોય છે? હું છેટો હેડું.
અલ્યા કોંજીર વેલજી ખાલી હોમાં આવે ને તો ખાલી જગ્યા આલવી પડે.
હા,
ઓવે ફરફડો, ખબર પડી?
જો તમ તારો હું તો જોઉં હવે.
ઓમ ભાઈ ખાલે ખાલે ગોમાં હેડે ને તો ખાલી છોકરા હું રમતા હોય ને તો કોંજીર વેલજી આવે તો ઉડી તો ઉડી.
માફી માંગ.
માગું.
એમ ને
ભૂલ થઈ ગઈ, પણ માગું હું માફી.
એટલે માગું એટલે ભૂલ થઈ ગઈ, માફી માંગ. માજદારે.
ભૂલ થઈ ગઈ બસ.
હા એમ કોનો વેલોય પાછા કોઈ.
હવે જો, આ જો તમ તાર આગળ બીજા મળશે. જો
એ એટલે આગળ બીજા મળશે,
આ મારા જેવા નહીં હોય, બધા તો એવા તો.
એટલે આગળ બીજા મળશે ને તો તારી કોઈ માફી જ માંગશે.
હા, તો મારા જેવા નહીં હોય, માફી માગી તો હશે તમારા.
હવે તું હેડતો થા પરો.
હું બોલે
અલા જો ને હવે ખોટા મગજ બગાડો જવાનું.
હેડતું થા, હેડતું થા સોનું માનું.
ઓએ
હેડો પડા.
માફી મગાને ચીલી મજા આવે એટલે ફટડી જો મોડી જો ખાલી.
મજા આવી ગઈ નકે હવે ઉતરંગ જ ચડ્યો, હવે તો હોમો હિસકાવું જોઈએ.
હા, ગમે તેવો આવે ને તો વાત થોડી મેલતો.
મજા આવું હે પાલનપુર ફરવા. ફરીને પાછો આવું. આજ તો પાલનપુર જાતા હું. પાલનપુર જાવું બજારમાં ને કોઈ સાધને નથી આવતું.
ઓ તારે જો સકડીઓ મારે વસમાં લે.
પાલનપુર જાવું હે.
પાલનપુર જાઓ, અમદાવાદ નેજો પરા.
કેમ?
વસમાં સકડીઓ ન મારવાની તો કે તમાર બાનો હે.
કે રોડ તમારો નહીં? તમારો બાનો નહીં રોડ તો.
ઓય, થોડું વિચારીને બોલો થોડું જગર.
નકે શું કરશો?
હું કરશી ખબર હે?
હા, એટલે કોઈ થોડા બિહાણા અમે.
કોનો વેલો હોય પાછા.
આ સકડીઓ બકડીઓ નીકળી જાય અહીંયા હમણાં.
એટલે ગાડી ના કોઈ સકડી તો હોય
એ કોના, એ કોના
હા,
ખબર નહીં હોય તમને અત્યારે.
પેલા મગાઈ દે, માફી મગાઈ ને તું મગાય મગાય મગાય.
મગાઈ દો હમણાં તાત્કાલિક.
એટલે માફી માંગવાળા બીજા.
આવી રીતના ખાલી આમ સકડીઓ ના મારવાની રોડમાં.
એટલે પાલનપુર જાવ એટલે સકડીએ મારું ગમે તે કરવું.
હવે હેડ, એ વાત તો ભૂલી જા, માફી માંગી લે.
એટલે માફી કોણ માગે?
અરે માગવી પડે, ભલ ભલા માફી માંગી.
તો મને ઘેર દાદા હોય ને કે રાતા બૂમ થઈ જાવ પરા.
એ બીવરાવાય બીજન.
એ હમણાં રાતા બૂમ થઈ જાઓ.
એટલે ભાઈ જ્યાં ગોમનો હે તું?
તમારા ગામનું કોમ હું હે?
એટલે ગોમનું તો પૂછવું પડે કે
કેમ?
નોમ શું નોમ?
મારું નામ કચરો હે.
કચરો એટલે કચરા જેવો લાગી.
ઓવે ઓવે
વાત હાસી હો વેલ્યા.
હેડો પરા ઘેર સોના મને દાદાગીરી ન કરવાની આપણા આગળ.
હવે તો બાજી વાત ભૂલી ગઈ, માફી માંગી લે ફટફટ.
માફી નહીં માગી શું કરવું?
અલે આપણે હું કરું હમણાં ખબર પડી જાય, તો માફી માંગી લે,
હમણાં રાતે બૂમ થઈ જાય પરી. બોલો
માફી માંગી લે.
સોના મને ઘેર હેડો પરા.
ના કે
હમણાં એક આલ્યો કોણ પૂડો નહીં એટલે ઉભો રહો તો ખબર પડતી જ નથી.
જામ જામ.
માફી મગાવી લે લે, તું એ માફી લેતો જાવ માય ખબર પડે.
એ મારે ના જોતી ચાલશે.
લે તારા જોવે પછી ઉગડી ના ઉગડી કેમ સકડીઓ મારા? હા, પછી નહીં દેખાતું હોય.
હાય, હવે તમ તારે સકડી મારી દો.
તમે તારા ઘેર ઉપડો પર આવે હું કહો પણ અમે સકડીઓ મારેલા હે.
હવે તમને કોઈ નહીં કે. હવે મારે નથી માફી મગાવી. એ વેલ્યા ઉભો તો રહેલા. ખરેખર વેલ્યા આમ તો કેવું પડે આ પાપડી લઈ આવી એનું પરિણામ તો તને રાશી પાછું હો.
એટલે પણ તમે તો હોય એટલે જોર કરો તો પછી હું તો શું કરું?
વાતો કરી હી. અલા હું તેરી મેની હેડી દબરે
માફી મગાઈ.
માફી તો મગાઈ એ તો હું તો ખબર હે, એ તો થોડું ડોહા જેવું લાગતું જ ગયા એટલે મૂક કીધું હવે ખોટી માફી નથી મગાવી, એટલે પછી મીના મગાવી.
હા હા
બોલ
હા, નકર તમે તો મગાવો તો.
કોક શું કે હમણાં કે આટલા મોટા માણસ ની કે તારા જબરા.
હવે રહેવા દો, હું ભાળી રહ્યો તો એકી થાપી ફેરવી નો શાહી.
એ મી મારી હતી તો મી છોડી હતી, એ તો એની તાકાત થોડી કે મને છોડવાની વાતો કરી હી.
એટલે ભાળી રહ્યો એટલે તો હું દબાઈ હતી પરી, પછી કીધું આપણે ઉભું રહેવા જેવું નહીં.
જો વારું હમણાં હલકે ફરી આપવા દે તો તારે ભણવું જ હોય તો.
આ ટ્રેક્ટર વાળો ના આવ્યો હજુ, બટાકા કાઢવાનું ટ્રેક્ટર લઈ જવું પણ હજુ ના આવ્યો. ફોન કર્યો તો મારે કેટલા રહ્યો પણ આ તો ઘેર બોલાવા જવું પડે ને, મારે પૈસા ના લેવાના હોય જોડે પૈસા તો દઈને રે ગુજામ ઘાલી તો કેટલા જીવ તો ખબર પડતી નથી ને. એ ડોહા પાછો ભૂલ થઈ ગયો, ભૂલ થઈ ગઈ.
એ ભૂલની માસી,
કે હું થોડો ઉતાવળમાં હું કે
આટલો મોટો રસ્તો પડે દેખાતું નહીં તને?
એ રસ્તો દેખો ને, પણ મારે ટ્રેક્ટર લઈ જાવ ભૂલ થઈ ગયો કે
હા,
કાકા તમે ઇસ્કોના ચમ?
એટલે તમારો કહેવાનો મતલબ?
એટલે ઇસ્કોના ચમ કહેવાનો મતલબ એમ.
પણ હું અમસીના સાઈડમાં આવતો તો તમે સાઈડમાં નતા હેડી કેતા.
હા એ વાત બાજુ છોડી મેલ, માફી માંગી લે.
પટી જાય પટી જાય.
અને એની છે
એ પટી જવા માફી માંગી લે ફટાફટ.
એટલે શેની માફીઓ?
આ ઇસ્કોનો નો
આ લગી પર ઈશ્વરના નામમાં માફી માંગવાની. હડો હડો
અલ્યા ભલ ભલન માફીઓ મગાઈ તું હું ભલ પડી તારી વળી. હવે એક વખત માફી વાંચી લે.
માફી.
હા અરે રે એ વેલ્લા, એ વેલા, એ વેલા, બાપ રે, બાજી નાખજો માફી મગાતે મગાતે.
એ કોના? એ
અન તું જ્યાં ઉડી ગયો તો.
અલ્યા હોટું લેવા ગયો તો હાથમાં ના આવ્યું.
અરે હું તો ઓલે આજે મારા ટોટિયો જુદો કરી નાખ્યો હે.
અલ્યા ટોટિયો ભાઈ ગયો હે.
તારે
ઉભા રહે તાઈ પડ્યા રે, હું ફોન કરું ઘેર.
કર કર બાપ રે રે. આ હવે કોઈ દાડો જિંદગીમાં માફી ના મગવરાય.
એ રૂપાઈ, આ તમાર ભાઈને કોના તો ભાજી નો છે હે. અરે માફી મગાવતા મગાવતા ઠેઠ આવતા તા ઉભા રોડીશ કે તે કોકી ભાજીને તોડીને નોઈ દીધા હે.
અલા ભાઈ આવજો રે.
એ ઝટ આવજો પાછા આપણા વળકમાં. એ હા ઝટ આવો, ગાય ગા હું બેઠો છું. એ હા. એ કોના ઓમ આઈખે છે, કોઈ થાય એમ તો નહીં કે
હા ઉભો નથી થઈ શકતો.
તો હું ના નતો કેતો.
વેલ્યા, અલ્યા પાપડી પેકેટ જે મેલ્યું.
હા ઓ તારી હજી ભાળો ભાગ્યો પણ પાપડી નહીં વિહારતો બરોબર. ભાગ્યો તાર તો હો ભાગ્યો, અમે ઝાલ્યો નતો રહેતો. માફી કે મગાવું હાલ.
આ જટ બોલાવજે.
એ ખાલી ઘડી વાર પડ્યો રે, ઘડી વાર આવતા જશી રે રા.
હવે તો પગ ઝાલ્યો નથી રહેતો.
12 મહિનાનો ખાટલો આયો, હવે પડ્યો રે તું તાર ઘેર બેઠો બેઠો માફી મગવા આવજે.
ઓહો, આ તો ભાજેલો આ પડ્યો.
રૂપાઈ ક્યાં ભાગ્યો હશો, લૂલો લટ કરી નો છો હે.
હા, અને ચમ ચમ ભાજ્યો?
આ તો પણ કોઈનો ઝાલ્યો જ નતો રહેતો, માફી મગાવતો ઊભી વાટ.
અલ્યા અરે અરે આવી બતાડજે.
આ ડુંગો કે તો ભાઈ
આ તો પણ એના લખાણે હોય આ મને ઘેરે એમ કરતો.
હોમાં પડતો.
અરે હોમાં પડતા.
આ પેલો એક બોલો.
વેલાજી, એ વેલાજી, આ શું શું હોય ને?
હા
અરે માડી, અરે કોન્યાન કોને
અરે એક ભાઈ ની હોમાં પડ્યો કે
હા
ભાજી નાખ્યો?
તે એ તો બળિયલ હતો કે બળિયલ, તે ફરી વળ્યો છે, એક માર્યો હે રે.
હા,
મને આવતા આવતા તો ઉડ્યો પરો ના કે ના છોડો તેમ તો મોય.
પણ આ હોય તો શું ખબર હે, એવો માફી માંગવાનો ખૂબ શોખીન હતા.
હા
લ્યો તો ઉપાડો.
ઉપાડ હડ હવે.
આ તો જબર જઈ જબર માફીઓ માગા એવા છે.
આ અરે અરે બળી બાજી યાર, બાપરે દુખો.
લ્યો ઉપાડો.
બરોબર, દવાખાને લઈ જાઓ, દવાખાને.
અલા દુખો, અલા દુખો.
ઓ દુખા તો.
અરે હળવે હળવે લે જાજો મારે.
કે હજી તો નથી મર્યા, હળવે હળવે લઈ જા.
માફીઓ માંગવાનો શોખ ઓછા રાખ.
અરે ભાજી નાખ્યો તું તો ઉડત પર.
તે ઉડું જ કેમ હું તારા ભેગો નાખ પડ્યો હોત.
વેલા પાપડી કે મેલી લે લાયો.
અરે ઘેર તો હેડ પણ પાપડી હું તું કે ઈ ખવડાવું હેડ.
પાપડી તો હેડ પડી ઘેર.
વેલાજી, આ જો પાપડી ખાય હે.
હા, પાપડી ખાધા માં જ પૂરો થઈ રહ્યો, કોઈને પહોંચી કેતો નહીં, જોર જેટલું કરે.
હવે જાવો માફીઓ મગાવા.
અલા વેલા વેલા લઈ તો લા.
હવે કુકવા કરે આટલી વાર તો માફી મગાવ તો વાર ન લાગતો.
હવે જે થઈ ગઈ એ થઈ ગઈ.
વેલાજી, આ માફીઓ મગાવે કે
હા,
અરે રે,
મર મર પડ્યા હવે.
અલે આવી રીતના નતો નાખવો તમારે.
તો આવી રીતના કોઈને માફીઓ ના મગાવવું હોય.
અલ્યા શું થયું લ્યા મારા કાકા, શું થયું લ્યા?
અલા
અલા કાકા શું થયું તને?
ભાજી નાખ્યો હે મને.
કોને પણ ભાજી નાખ્યો? આ વાની પાછળની ભાજી નાખ્યો, મારા કાકાને ભાજી નાખ્યો.
એ નટવડિયા, તારા બાપની પૂછ શું કર્યું હે?
શું કર્યું કાકા તમે, શું કર્યું?
અલા ભાઈ માફીઓ મગાવી છે, મારા ટોકા તોડી નાખ્યા છે.
કેમ રૂપાજી તમે મારા કાકાને ભાજ્યા? તમારે માફી માંગી કો તમે નોના નહીં થઈ ગયા
જે માર કાકાને અમે નથી માર્યા.
તો કોને માર્યા મારા કાકાને?
એ જે પેલા વાટી હેડી ને જેટલા ધકે ને એટલા માફીઓ મગાવતા હતા.
કાકા સાચી વાત હે?
ઓએ ભાઈ માફીઓ મગાવી.
તો તમારો જો માફી મંગાવની આવતી સીધા સીધા ઘેર આવ્યો તો દાળ લેવા મોકલ્યા હતા.
રૂપાજી, હવે આપણે રહ્યા ને વાતો ઓછી કરો અને કોક દવા કરાવવાનું કરો અને આ કોકની મેકલો.
હા હા,
હવે ડોક્ટર લેવા છે કે તો વૈદ લાવો ને કે ડોક્ટર લાવવાનું. હું તો જુ, મારું મોડું થાય.
તો એમ કરો, મારે આપવું હે,
અરે રે,
હા,
પણ આ છોકરાને કહો તે હાથ આવશે પેલા વૈદ નહીં.
છોકરા કેવા નહીં આવે ને, આ બેન મેકલો.
જો લે
ઓકે મરતો ઉપાડી ઉપાડીને થાચા અમે તો.
ના જો તો થાચા જઈને આવો રા.
અલ્યા હું નવલા, તારો ભાઈ હું નવલા.
હારો તો હું ખેમા પેલા બોલાવતા આવું.
જા કઈ
અલ્યા કોના તું મને જયસી મળ્યો, મારો હા ગાડી નો છો. પાપડી ખાતા ખાતા તો હવે મને જવા દેજે હો પડી પાપડી.
અમારા બદલે તને ભાજી જાય લોહી પીજે અમારું હે. ઓ આધારે જો ફેરે જો
ઘેર અમે તો
ફેરજો થોડો. અમારા ભાઈ પડ્યો કે શેર કોઈને માર્યો હોય કે પગ ભાજીને પડ્યા હે.
પગ બાજ્યો.
ઓવે
અખાજી, એટલે કોમ આવ્યું નગડું થાય એમ છે.
હા કઈ મળે એવું હે?
આ લેજો કોક, આ બાજુ લેજો.
ઓ હવે પગ ભાજ્યો કે તે ઉભા જ નહીં થતા. કુકવા પાડે ચાર ના અમે ચાર ભાઈ લઈને આયા ઘેર. કરજો
લેવાના કેટલા ખબર? હા, 10,000 રૂપિયા.
10 માં નહીં પૂરું થાય આપણું તો.
તો ના, પેલા 10 તો લે ને પછી બીજા ફેરા દહા કે
20 20 કે 15 પટે તો
ના હેડો, એ આપી જોવા હેડજો.
20 તો કહેવા જ પડે આપણે.
હે
ક્યાં મૂર્ખો મળ્યો અમને જે કે આપણને તો.
હેડો હેડો ઉતારો.
પેલા જોવો પડ્યા ઊંધા હે.
હા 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 હા, બાપડા લાગ્યો વધારે કે તો
ઓ નેટ નેટ લાયા અમે, નેટ નેટ લાયા.
હા
પોગી પોગી
આ પગ ભાજીને છે, પગ
ઓય
દવા કોણ લાયું?
કેટલે લાગ્યું?
આ પગ ભાજીને છે આઈ છે.
મને જોવા દેજો,
ફટાફટ ફટાફટ કરો.
મને જોવા દે ભરો.
ફૂકવા બંધ.
અખાજી, આ તો ઝેરો કઈ છો હાવ.
આ બધો પગ બધો બધો પડશે.
આ ભાઈ કોણ એના વારંદાર?
અરે અમે
10,000 રૂપિયા થાય.
અરે 10,000 10,000 તમે એને વર્ક કરો પેલા.
મકરમાં કે
ઓય
હા,
અખાજી, એક તો ગોળી આલજો, પેલો દુખાય ના પાડો વધવા થાય કે.
આ પેલી તો ઓલી બે ઠકવા નહીં.
હા
પેલી પેલી ગોળી આલો તમે, ગોળી.
હાલો હાલો, બે ને
હા
આ ગોળી પાઈ દેજો પેલી,
આખી પાઈ દેવાની.
આજી ગોળી હે
તમે પાઈ દો અને દુખાવા ના થાય.
પાઈ દો, પાઈ દો, મળી જાય.
ભાઈ, આ ગોળી ગલજે પરી પેલા તો.
હા છે.
આ રીલો,
અરે રે, અરે બાપ રે, આ ગોળી કે બોમ્બ ગોળો?
આ બધું તમારા શરીર ઠીક થઈ જાય આરી ગોળીથી.
એ મને મારા છે ની ઉતરે આ ગોળી તો
તમે હુરા હુરા હું ગળાવું.
ની ઉતરે.
એ ભાઈ,
અરે ઉતરશે, તમે ગળાવ, ખાલી ગળાવ.
અરે ઝાલજો, આની ઝાલો, ના ઉતરે તો આને કોક તેની બસ કરવા પડશે.
તમે ઉતરો, પકડો, હાથ પકડો.
અરે બસ બસ, આવો કરી ગયો.
આ ગોળી ઉતરતી નહીં.
પાઈ નાખો ફટાફટ.
મોઢું પકડજે થોડું.
અરે તારીખ મટી ના, ફટાફટ કરો.
અરે ની ઉતરે ગોળી તો.
ઉતરીજી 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 ઉતરીજી.
ઉતરી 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 જી, ઉતરી જા. હવે હવે હા, હવે દુખાવો મટી ગયો છે.
આ બેઠા કરો, થોડા થોડા બેઠા કરજો.
બરાબર, બેઠા નથી કરવા, બેઠા નથી કરવા, એમને ચડાવવાનો પગ થોડા હાડકા નોખા થઈ ગયા કે એ વક કરવો પડશે.
હા પણ આ તો જોઈ એમ લા કરી. હા
અરે
આસ્તે
આ ખાલી પકડો કે
આસ્તે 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 આસ્તે.
અરે ગતુજી મારી નો લા મને
આસ્તે આસ્તે
હાલ તો પેલો બાપડો થોડી માલિશ કરવી પડશે.
તો.
હલકા સડી જા. હા,
આસ્તે આસ્તે. અમાર કાકાનો હાથ ભાજી નાખશો, હાથ ભાજી નાખશો.
સડી ગયો, સડી ગયો, એ સડી ગયો. હવે ઓમાય અખાજી, અખાજી, આ પકડો, પકડો,
અરે શરીર થી જો જીવ તો પોચ પોચ બેકડું બેકડું થઈ રહ્યો હે.
બધો
પકડજો.
પગી નાખો.
એ પથરો લાવ મોટો, એક પથરો લાય છે.
આ લાવો
લા લા, ફટાફટ ના પગ હલી જા.
આ તો ડોક્ટરો ખૂબ કાઠા હી.
ઘોડા મારવાનો.
ઓય ઓય ઓય, લાવો તમે પગ ના હલે.
ઘોડામ જો મારો માર કાકાને.
અરે પગ ના હલે, ઓય મેલો.
ભલે ભાગશો કરો.
લ્યો, તો તો તો
આ બારે જો. હા હા,
ચડી તો જો.
હવે બાળો, હવે મને પથરો ના છોડતા હો.
હા હા હા
અરે ને અરે દાડે પાંચ ટાઈમ બાજુ.
અરે એક એક ઢોકણ પાવાની ને.
હા, એક એક ઢોકણ ને અંદર વાડકો ભરીને પાહે ને તો ચાલશે.
હા કોઈ થાય તો નહીં કે?
ના ના, કોઈ ના થાય હો.
હો હો હા અરે આ હા આ શેના માટે?
અને અરે ને આ દાડાને ટેમ ટેમ. હા, તમતારે ના પીવે ને તો હારું પાડી પાછું. અને આ અરે ને અરે હાડકા નોખા કરવાની.
અરે શેના માટે? નોખા નહીં કરવાનો, વધવાના આપણે તો.
ના ના, એ તો એ હટાઈ જાય. અને આ પગ રે ને આ છોડતા ના, નકા બધા હાડકા નોખા પડી ગયા છે હો.
હા હા રોડો હડો તો હું પૈસા આઈને આલું ચાલશે ને?
હારો, અમે આવીને આલો દોરા, અમે હેડો.
હડો તો તમે હેડો, હું પૈસા આલવા આવું.
એ
મટવું તો મટન નાખે, અમારે તો હું પૈસા જ પડી.
રૂપાઈ,
હા વેલાજી,
તમારા ભાઈને કોનાની દવા કરાઈ?
દવા કરાઈ.
બરોબર, હવે શાંતિ હે કોમ તો?
હવે તો ઠીક હે.
અને આ શું કર્યું? આ રોઢો બોજે પગી?
એ પગ બોજો લાગે, હાડકા કોઈ નોખા થઈ ગયા હતા કે?
એટલે ભલા આદમી, પણ આવું તો ના હોય. આ તો પથરો કેટલા 5 કિલો નો વળગાડ્યો હે.
તો વૈદ વળગાડી જાય.
હા, છોડો છોડો.
ના ના, છોડવાનું નહીં, ના પાડ્યું હોય.
એ નવા, તને હું ખબર પડે? આ જોઈ હું કર્યું? આ જોઈ કે તું પગ હોજઈ ગયો વધાન અને પગ તો આ લાજેલું હે કોનાને તો.
પણ આ જો
અરે નવલા, મન તો દુખાવા તો આ પગી વધારે થાય, પણ આ પગી પહોંચી જ જાય.
આ દવા આલી જાય.
છોડ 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 નવા.
ના છોડજો મત. આ દવા તો વાંચો તમે પેલા, અને હાડકા નોખી કરવાની આલી હે, અને હારી પોસ્ટ ટેમ પાવાની.
અલ્યા, ચી ભતની દવા આલીને ગયો, આ તો કલર આયો હરે ભૂલમાં.
એ તો હાડકા નોખા કરવાની કહેતા હતા.
અલ્યા, દરવાજે કલર કરવાનો આલીને ગયો, પાજો મન કે પેટમાં સોટી ગયું તો ભય વગર રહો.
અલ્યા ભાઈ, દેતા કોણ હતા? અરે મગડિયા, આ જોજો.
અને આ ચી હે? અલ્યા, આ તો પેપો વધવાની હે.
અલ્યા પોગ વધવાની માજી, તમે તો પેપો વધવાની છોકરો આલી જાય.
આ જો પાઈન પેટમાં વાતેડા સોટી ગયા તો તમારો બા આવશે તોય નહીં વખોડી કે.
પણ વેલાજી પૈસા આલ્યા નહીં, અત્યારે બાકી રાખીને જાય.
પણ તારો ભાઈ જાતો રહ્યો, પૈસા પૈસા કરે છે.
હેડો હું પાછો જતા હું એમ કન.
એ નવા, હવે તારે જાવું નહીં.
હા
આ તું એકો નોશ અને આ છોડવાનું કર ની, મોટી હોસ્પિટલમાં લઈને હેડો ને કે ભાઈ ખોઈ બેસ્યો આમને એમ કરશો તો.
હા હા, છોડો છોડો. આ તો ભાઈ દેતા હવે કોણ હતા?
હેડો મારા કાકાનું ઉપાડો.
હવા
તમે લઈને આયા હતા, જેથી લઈને આયા હતા, વૈદ ને બૈદ લઈને આયા હતા હોય.
કેવું બધું જોવો તો ખરા, પોકે તોડી નાખ્યું.
લ્યો ઉપાડો હેડો.
ભલે ભલે મારું HATHIDRA COMEDY team ભલે, હા મારું બનાસકાંઠા હા.